Vadodara શહેર ખત્રી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની અલગ અલગ છ ટીમોએ ભાગ લીધો હતો. કપિલ ખત્રી, હિમાંશુ ખત્રી અને સમીર ખત્રી, જેઓ આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો છે, તેમના દ્વારા જ એક સફળ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. છ અલગ અલગ ટીમોની વાત કરીએ તો દરેક વચ્ચે મેચ થઈ અને જેમાં ફાઇનલ મેચ રમાઈ સીએસકે 11 અને Gujarat 11 વચ્ચે ફાઇનલ મેચનું આયોજન થયું અને જેમાં સીએસકે 11એ બાજી મારી, એટલે કે સીએસકે 11 ટીમનું આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જીત થઈ અને Gujarat 11 રનરઅપ તરીકે આગળ આવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હોય વિજેતા ટીમને ટ્રોફી આપીને સન્માનિત પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં ખત્રી સમાજના લોકો આ ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળવા માટે પણ પહોંચ્યા હતા.